મંજુનો દીકરો દુબઈ ગયો અને જેવો જ તે પૈસા મોકલવા લાગ્યો તો મંજુએ દરેક વસ્તુને તાળું મારી દીધું અને પૌત્રો દૂધ અને પનીર ખાવા માટે તલપાપડ થઈ ગયા. અને જ્યારે તેની દીકરી આવતી તો તે તેને થેલી ભરી ભરીને વસ્તુઓ આપતી અને તેમના માટે સારી વાનગીઓ રાંધાવતી, તો પૌત્રો ઉમ્મીદભરી નજરોથી તેને જોતા. એકવાર વહુએ પોતાના બાળકોને થોડું પનીર આપી દીધું તો મંજુએ પ્લેટ ઉપાડીને ફેંકી દીધી અને તેમને ખૂબ ગાળો આપી અને વહુ અને પૌત્રોની હાલત ભિખારીઓ જેવી કરી દીધી. ત્રણ વર્ષ પછી મંજુનો પુત્ર ઘરે આવ્યો તો તેણે તેના પુત્ર માટે પનીર બનાવડાવ્યું અને જ્યારે બાપે બાળકોની સામે પનીર પીરસ્યું તો તેનું હૃદય ફાટી ગયું, કારણ કે મંજુ એરપોર્ટની લાઉન્જમાં ઊભી ઊભી તેની સાડીના પલ્લુ વડે પોતાના આંસુ સાફ કરી રહી હતી. તેની સાથે ઊભેલી તેની વહુ કાજલ તેના ખભા પર હાથ મૂકીને સાંત્વના આપી રહી હતી, પણ મંજુના મનને કોઈ પણ રીતે શકૂન નહોતું મળી રહ્યો. મળતું પણ કેવી રીતે? તેનો મોટો પુત્ર અને કાજલનો પતિ ચેતન આજે દુબઈ જવા માટે રવાના થઈ ગયો હતો. ચેતન દુબઈ ન જતો તો બીજું શું કરતો? અહીંની કમાણીમાં હવે તેનો ગુજારો મુમકિન જ નહોતો રહ્યો. ભાડાનું મકાન હતું અને નાના નાના બે બાળકો સાથે સાથે માની જવાબદારી પણ તેના પર જ હતી. એક નાનો ભાઈ હતો જે હજુ ભણતો હતો. આવી સ્થિતિમાં ચેતનના મામૂલી પગારથી ઘરનો ખર્ચો ઉઠાવવાનો ખૂબ જ મુશ્કેલ બની રહ્યો હતો. આખરે દિલ ઉપર પથ્થર રાખીને તેણે દુબઈ જવાનો ફેસલો કરી લીધો. ઈરાદો તો એવો હતો કે ત્યાં જઈને થોડા સમયમાં સારા પૈસા કમાઈને ઘરે મોકલશે અને થોડી બચત કરશે, જેનાથી પાછા આવ્યા પછી વેપાર કરવામાં સરળતા રહે. પરંતુ તે નહોતો જાણતો કે તેની વિદાય તેના નાના એવા પરિવારમાં કેવો વિનાશ લાવશે. કાજલના નાના નાના બાળકો તેના પગમાં વીંટાયેલા હતા. પપ્પાની વિદાયનું દુઃખ તેમના ચહેરા પર દેખાતું હતું. નાનો અભિષેક તો માત્ર ત્રણ વર્ષનો હતો. પપ્પા જ્યારે પોતાનો સામાન ખેંચીને અંદર જઈ રહ્યા હતા તો તે માસૂમતાથી માને પૂછવા લાગ્યો, માં, પપ્પા અમારા માટે રમકડા લેવા જઈ રહ્યા છે ને? તેઓ ક્યારે પાછા આવશે? અભિષેકના સવાલ પર તો કાજલનું દિલ જાણે ધબકતું બંધ થઈ ગયું હતું. અભિષેકથી માત્ર નવ મહિના મોટી ડિમ્પલ ચૂપ હતી. ચેતનને ગયાને ઘણો સમય વીતી ગયો હતો. મંજુએ પણ આખરે પોતાને સંભાળી જ લીધી. પાછા વળીને તે લોકો પાર્કિંગ તરફ ગયા, જ્યાં તેમની ભાડે લાવેલી ગાડી ઊભી હતી. ચેતનથી નાનો મનોજ ગાડી ડ્રાઈવ કરી લેતો હતો, તેથી તે આગળ બેસી ગયો અને કાજલ અને મંજુ પાછળ બેઠા. કાજલના બંને બાળકો પણ તેની સાથે જ હતા. પાછા આવતી વખતે આખા રસ્તે મંજુએ કાજલ સાથે કોઈ વાત ન કરી. કાજલ માટે આ એમ પણ આ કંઈક નવું ન હતું. સાસુની આ નાપસંદગીનો સામનો તો એ તે દિવસથી કરી રહી હતી જે દિવસે ચેતન તેને પોતાની મરજીથી લગ્ન કરીને આ ઘરમાં લાવ્યો હતો. મંજુને શરૂઆતથી જ એ વાતનો ગુસ્સો હતો કે ચેતનને તેની પસંદગીની છોકરી સાથે લગ્ન ના કર્યા.
બલકે કાજલ સાથે કર્યા, જે અન્ય સમુદાયની હતી. પરંતુ ચેતનને ક્યારે તેની વાતને મહત્વ નહોતું આપ્યું. મંજુ ચેતનની સામે તો કાજલ સાથે સારું વર્તન કરતી હતી, પણ વાસ્તવિકતા તો કાજલ જ જાણતી હતી. ચેતનના ઘરની બહાર નીકળતા જ મંજુ તોડા અને વાતોથી તેનું જીવન હરામ કરી દેતી હતી. અત્યારે પણ કાજલને મનમાં ને મનમાં ડર હતો કે ચેતનના અહીંથી બહાર ગયા પછી મંજુ ન જાણે તેની કેવી હાલત કરશે, પણ તે મજબૂર હતી તેથી ચૂપ બેઠી હતી. કાજલનો વિચાર એકદમ સાચો સાબિત થયો હતો. ઘરે પાછા આવતા જ ઉઠતા બેસતા મંજુએ કાજલને સંભળાવવાનું શરૂ કરી દીધું. ન જાણે કેવી પત્ની લઈ આવ્યો છે, જેના પગલાં જ અશુભ છે, નહીં તો સ્ત્રીઓ તો લક્ષ્મીનો રૂપ હોય છે. એક અમારી વહુ છે, જાણે ભેગી કરેલી કમાણી પણ ખતમ કરી નાખી. મજબૂર થઈને મારો પુત્ર દૂર પરદેશમાં કમાવા માટે જતો રહ્યો છે. ઉઠતા બેસતા જ્યારે તે આવા પ્રકારની વાતો કરતી તો કાજલનું હૃદય બળી જતું. ચેતનને ફરિયાદ કરતી તો તે ઠપકો આપતો કે વૃદ્ધ માની સંભાળ રાખવાનું રાખ, પહેલેથી જ તેનું દિલ તોડીને મેં તારી સાથે લગ્ન કર્યા છે. બંને તરફથી તોડા બિચારી કાજલને જ સાંભળવા પડતા હતા. ચેતનને ગયાને એક મહિના વીતી ગયા હતા. તેને ત્યાં સારી નોકરી મળી ગઈ હતી અને તે ટૂંક સમયમાં પોતાના પગારનો મોટો હિસ્સો મોકલવાનો હતો. એ દિવસ પણ આવી ગયો જ્યારે ચેતનને પહેલી વાર સારા એવા રૂપિયા મોકલ્યા. આ પૈસા તેણે નાના ભાઈ મનોજના ખાતામાં મોકલ્યા હતા. તેણે લાવીને સીધા તેની માના હાથમાં પકડાવી દીધા. મંજુ વારંવાર લીલી અને લાલ નોટોને ગણી. તેને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે આટલા બધા પૈસા તેના પોતાના હાથમાં છે. ત્યારે અચાનક અભિષેકને સુવડાવીને રૂમમાંથી બહાર નીકળી રહેલી કાજલે આ દૃશ્ય જોઈ લીધું. અત્યારે તે મંજુને પ્રશ્ન કરવા જ જઈ રહી હતી કે આ પૈસા શું ચેતને મોકલ્યા છે, કે અચાનક મંજુએ તેને જોઈ લીધી. તેણે ઝડપથી પોતાના હાથમાં રહેલા પૈસા પોતાના ઘૂંટણ નીચે દબાવી દીધી. કાજલને નવાઈ લાગી, પણ તે કંઈ ન બોલી. મંજુએ તરત જ તેના ચહેરાના હાવભાવ ગુસ્સામાં બદલીને તેને કહ્યું કે કેટલા સમયથી બાળકોને સુવડાવી રહી છે? હા, મને માથામાં દુખાવો ખૂબ જ થાય છે. એક કપ ચા બનાવી આપ અને ત્યાર પછી રાત્રિ ભોજન માટે થોડી સારી વાનગીઓની વ્યવસ્થા કરજે. આજે સોનીને પણ જમવા આવવાનું છે. સોની તેમની નાની પુત્રીનું નામ હતું, જે પરિણીત હતી અને આ જ શહેરમાં પરણાવેલી હતી. દર બીજા દિવસે માના ઘરે આવવું અને પછી અહીં જ બેસી જવું તેનું કામ હતું. કાજલ મંજુને પૈસા વિશે પૂછવા માંગતી હતી. તેણે પોતાના બાળકોનું સ્કૂલમાં એડમિશન કરાવવાનું હતું અને એના માટે એડમિશન ફી જરૂરી હતી, પણ મંજુને પૈસા વિશે પૂછવાની તેની હિંમત ના થઈ. ઉપરથી સોનીના આવવાના સમાચાર સાંભળીને તે વધુ ટેન્શનમાં આવી ગઈ.
તે ચૂપચાપ રસોડામાં જઈને ચા બનાવવા લાગી. મંજુ મનોજ સાથે ધીમે ધીમે કંઈ વાત કરી રહી હતી. કાજલ મંજુને ચા બનાવીને આપ્યા પછી રસોડામાં વાસણો ધોઈ રહી હતી, ત્યારે મનોજ ઘણી બધી વસ્તુઓ લઈને બજારમાંથી પાછો આવ્યો. તેના હાથમાં ઘણા બધા પેકેટ હતા. તે પનીર, દૂધ, દહીં અને મીઠાઈઓના જાણે કેટલું બધું તે ઉઠાવીને લાવ્યો હતો. કાજલ તો આટલો બધો સામાન જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. આટલું બધું તો તેમના ત્યાં અઠવાડિયામાં પણ નહોતું આવતું. આજે મંજુએ એક જ દિવસમાં આટલું બધું કેમ મંગાવી લીધું હતું? આ જ વિચારીને તે રસોડામાંથી બહાર આવી ગઈ. સામે જ મંજુ ટીવી ચાલુ કરીને બેઠી હતી. મમ્મી, તમે આટલો બધો સામાન કેમ મંગાવ્યો છે? પનીર તો બહુ બધું વધારે પડ્યું છે અને આપણે ઓછા લોકો છીએ, આટલું બધું બનાવીશું તો નાખી દેવું પડશે. કાજલના સવાલ પર મંજુએ એકદમ ગુસ્સામાં તેને જવાબ આપ્યો, કેમ ભાઈ કેમ નાખી દેવું પડશે? મારી પુત્રી આવી રહી છે, તેના માટે જ બનાવી રહી છું. તો એવું કર, અડધું બનાવી દે અને અડધું પેકેટ બનાવીને ફ્રીજમાં મૂકી દે અને તારે વધારે ધ્યાન રાખવાની જરૂર નથી. હું જે મંગાવું, જેટલું મંગાવું તે પરિવારના સભ્યો માટે જ છે. જો તને એવો વિચાર આવી રહ્યો છે કે તારા પતિની કમાણી વેડફાઈ રહી છે, તો કાન ખુલ્લા રાખીને સાંભળી લે. તે તારા પતિની નહીં બલકે મારા પુત્ર ચેતનની કમાણી છે અને તેણે તે મારા માટે મોકલી છે. તારે જો અહીંયા રહેવું હોય તો ચૂપચાપ રહે, નહીતર પોતાનો સામાન પેક કરીને પિયરમાં જતી રહે. મંજુના આવા કડવા શબ્દો સાંભળીને કાજલ તો સ્તબ્ધ થઈ ગઈ. તેણે તો માત્ર સામાન વિશે સવાલ કર્યો હતો. તે સમજી ગઈ હતી કે મંજુ ચેતનના ગયા પછી વધુ સિંહણ બની ગઈ છે. તે ચૂપચાપ પછી રસોડામાં આવી હતી અને ખાવાનું બનાવવાની વ્યવસ્થા કરવા લાગી. થોડી વાર પછી અભિષેક ઊભો થઈને રડતો રડતો તેની પાસે આવ્યો હતો અને મનોજ બહાર બેસીને મોજથી ગેમ રમી રહ્યો હતો. કાજલે આશા સાથે તેની સામે જોયું કે કદાચ તે ભત્રીજાને લઈ જાય તો તે શાંતિથી ખાવાનું બનાવી શકે, પણ જો મનોજે આજ પહેલા ક્યારે આવું કર્યું હોય તો આજે કરે ને. રડતા અભિષેકને સંભાળતા સંભાળતા કાજલે એક બે વાનગીઓ બનાવી લીધી. અંધારું થઈ રહ્યું હતું. એ જ ક્ષણે અચાનક દરવાજો ખખડાવવાનો અવાજ સાંભળ્યો. અરે, મારી દીકરી આવી ગઈ. જા મનોજ, જલ્દી જઈને દરવાજો ખોલ. બિચારી સાસરિયાનું કામ કરીને થાકીને આવી હશે, તેથી દરવાજા પર વધારે ઊભું ન રહેવું પડે તેને. મંજુએ મનોજને મોકલી દીધો. તે પણ ઝડપથી દરવાજો ખોલવા જતો રહ્યો. દરવાજો ખુલ્યો અને મેકઅપમાં ઢંકાયેલી સોની અંદર આવી. તેણે ભારે મેકઅપ અને ભરખમ ડ્રેસ પહેર્યો હતો અને ઘણો મેકઅપ કર્યો હતો. મારી દીકરી, કેટલા સમયથી હું તારી રાહ જોઈ રહી છું.
મંજુએ પ્રેમથી સોનીને પૂછ્યું તો જવાબમાં તે એક અદા સાથે પોતાના કપાયેલા વાળ ઉઠાવીને બોલી, શું કહું મમ્મી, દીપેશની માને તો સવાલ જવાબની એટલી વધારે આદત પડી ગઈ છે કે અત્યારે પણ આ બધી વખતે ક્લાસ લેવા માંડી કે મારા માટે ખીચડી બનાવીને જા, મને બજારમાંથી લાવેલું ખાવાનું હજમ નથી થતું. હવે મને કહે, આટલી ગરમીમાં હું રસોડામાં ઊભી રહીને તેમના માટે ખીચડી બનાવું? હું દીપેશને કહીને આવી છું કે પોતે જ કંઈક લાવીને ખવડાવી દેજે. એક અદા સાથે કહેતા કહેતા તે પગ ઉપર પગ રાખીને બેસી ગઈ. મંજુ તેની દીકરીની વાત ધ્યાનથી સાંભળવા લાગી. થોડી વાર પછી કાજલે ખાવાનું બનાવી બની જવાનું સૂચના આપી દીધી તો મંજુ સોનીને લઈને ડાઇનિંગ ટેબલ ઉપર આવીને બેસી ગઈ. કાજલે ખૂબ જ સારું ખાવાનું ડાઇનિંગ ટેબલ ઉપર ગોઠવી નાખ્યું. એટલામાં જ અભિષેક અને ડિમ્પલ બંને રૂમમાંથી નીકળીને બહાર આવ્યા. કાજલે પુત્રોને જોઈને સ્માઇલ આપી અને પ્રેમથી બોલી, આવો બાળકો, આજે તો ખૂબ જ સ્વાદિષ્ટ ખાવાનું બનાવવામાં આવ્યું છે. આજે મેં પનીર બનાવ્યું છે. અભિષેક પનીરનો શોખીન હતો, પરંતુ પનીર મોંઘું હતું તેથી ઘરમાં ભાગ્યે જ બનતું હતું. અત્યારે પણ તેને જેવું જ સાંભળ્યું કે માએ પનીર બનાવ્યું છે તો તે ઉત્સાહથી આગળ આવ્યો અને ખુરશી પર બેસવા લાગ્યો. કાજલે એક પ્લેટ ઉપાડી અને તેમાં પનીર નાખવા ગઈ. હજુ તેણે થોડું પનીર નાખ્યું જ હતું કે ત્યારે જ મંજુએ અચાનક હાથ મારીને તેના હાથમાં પકડેલી પ્લેટ દૂર નાખી દીધી. કાજલ એકદમ ચોંકી ગઈ. અભિષેક અને ડિમ્પલ પણ ડરીને રડવા લાગ્યા. કાજલ પહોળે આંખોથી પોતાની સાસુ તરફ જોઈ રહી હતી, જે તેના હાથમાંથી પનીરનો ચમચો લઈને ટેબલ પર પાછો મૂકી રહી હતી. તારા અને તારા બાળકો માટે નથી બનાવડાવ્યું મેં આ પનીર, કે ના મારો પુત્ર પરદેશમાં મહેનત તમને ઉછેરવા માટે કરી રહ્યો છે. તને જો પોતાના બાળકોને પનીર ખવડાવવાનો હોય ને એટલો શોખ હોય તો પોતે કમાવા જા. મારા પુત્રે પૈસા મારા માટે મોકલ્યા છે, તેથી મારી મરજી પ્રમાણે જ ખાવાનું બનશે અને મારી ઈચ્છા હશે તેને જ ખવડાવીશ. આજનું ખાવાનું સોની માટે બનાવવામાં આવ્યું છે, ફક્ત એ જ ખાશે. કાજલ આ આઘાતથી દંગ રહી ગઈ. અભિષેક પોતાના દાદીનું આ રૂપ જોઈને ચૂપચાપ ડાઇનિંગ ટેબલ ઉપરથી ઊભો થઈને જતો રહ્યો, જ્યારે ડિમ્પલ ખાવાનું માંગતા માંગતા સતત રડી રહી હતી. સોની અને મનોજ કંઈક ન કહ્યું. તે બંને જણ પોત પોતાની પ્લેટમાં ખાવાનું નાખીને ખૂબ જ આરામથી ખાઈ રહ્યા હતા. કાજલની આંખોમાં આંસુ આવવા લાગ્યા. તે ચૂપચાપ પાછળ હટવા લાગી ત્યારે જ સોનીએ મંજુ સામે જોયું અને કહ્યું, માં છોડને, તું પણ કેવા લોકોના મોઢે લગાવે છે. ખાવામાં ધ્યાન આપ, બહુ ભૂખ લાગી છે મને. સારું કર્યું તે પનીર બનાવાડી દીધું, મને ખૂબ ભાવે છે. મંજુ લગાતાર દીકરીના શોખ અને નખરા ઉઠાવી રહી હતી.
કાજલનું દિલ તૂટી ગયું અને ચૂપચાપ અંદર જતી રહી. રોટલી સાથે દિવસમાં બનાવેલું બટાકાનું શાક લીધું અને જઈને બાળકોને ખવડાવી દીધું. પરંતુ આ માત્ર તે દિવસની વાત ન હતી. એ પછી તો જાણે તે દરરોજની વાત બની ગઈ. ઘરમાં રેગ્યુલર પૈસા આવતા. ચેતન દર મહિને ઘણા બધા પૈસામાં માને મોકલતો, પરંતુ મજાલ છે કે પૈસામાંથી એક કોડી પણ કાજલને મળતી. બાળકોનું હજુ સુધી સ્કૂલમાં એડમિશન ન હતું થઈ શક્યું અને ખુદ કાજલ પણ એક એક પૈસા માટે તડપી રહી હતી. જ્યારે પણ ઘરમાં દૂધ આવતું ત્યારે મંજુ પોતાની દેખરેખમાં તેની ફ્રીજમાં મુકાવીને ફ્રીજને તાળું મારી દેતી અને ચાવી પોતાની પાસે જ રાખતી. રાંધવા માટે જે કંઈ પણ મંગાવતી માથા પર ઊભા રહીને રંધાવતી, પરંતુ મજાલ છે કે તે સારું ખાવાનું કાજલ અથવા તેના બાળકો ખાઈ શકે. તેમના માટે દાળ અને બટાકાનું શાક મંગાવવામાં આવતું. મંજુ કાજલ પાસે ન જાણે શેના બદલા લઈ રહી હતી. તેણે તો જાણે તેની શકલથી જ નફરત થઈ ગઈ હતી. કાજલના બાળકો સાથે પણ મંજુનું વર્તન ખરાબ હતું. તે દિવસે અભિષેકને ખૂબ જ તાવ હતો. તેને ખરાબ રીતે ઉધરસ આવી રહ્યા હતા. કાજલ પાસે ડોક્ટર પાસે જઈ લેવાના પૈસા ન હતા. તેણે મંજુ પાસે પૈસા માંગ્યા, પરંતુ તેણે તેની અવગણના કરી. દુઃખની સાથે સાથે કાજલને ખૂબ ગુસ્સો પણ આવ્યો હતો. તે બાળકને લઈને સરકારી હોસ્પિટલમાં જતી રહી. ડોક્ટરે દવા તો આપી, પણ સાથે એમ પણ કહ્યું કે બાળકમાં લોહીનું ખૂબ જ કમી છે અને ગળામાં દુખાવાના કારણે કઠણ ખાવાનું આપવાની પણ ના પાડી. ડોક્ટરે કહ્યું કે આને જ્યુસ, દૂધ વગેરે આપજો. કાજલ જાણતી હતી કે તે બાળકને જ્યુસ નહીં પીવડાવી શકે. ઘરમાં જે કંઈ પણ હતું તેના પર તો તેનો કે તેના બાળકોનો કોઈ અધિકાર જ ન હતો. ઘરે આવતા તેણે પીસીઓમાંથી ચેતનને ફોન કર્યો. કાજલ પાસે તો પોતાનો કોઈ મોબાઈલ પણ ન હતો. ચેતનના દુબઈ ગયા પછી આજે પહેલી વાર એવું બન્યું હતું કે કાજલ મંજુની ગેરહાજરીમાં ચેતન સાથે વાત કરી રહી હતી. કાજલે દબાયેલા શબ્દોમાં ચેતનને અભિષેકની બીમારી અને મંજુના કઠોર વર્તન વિશે જણાવ્યું, પરંતુ ચેતન ઉલટો તેના ઉપર જ ચીસો અને બૂમો પાડવા લાગ્યો. આટલા બધા પૈસા તો મોકલું છું હું તને કાજલ, ક્યાં ઉડાડ્યું છે તું? જ્યારે પણ હું માને કહું છું કે થોડા પૈસાની બચત કરી છે તો તે એવું જ કહે છે કે તારી પત્ની કંઈક વધવા દેતી જ નથી. મને જણાય કાજલ, શું હું આખી જિંદગી અહીં દુબઈમાં બેસીને બસ પૈસા જ કમાતો રહું? મારે પાછું પણ આવવાનું છે. જો તું આ જ રીતે બિનજરૂરી ખર્ચ કરતી રહે અને દરરોજ પનીર અને સારી વાનગીઓ બનાવતી રહે અને એક સાથે એક લીટર દૂધ બાળકોને પીવડાવતી રહી તો મને જણાય કે બચત કેવી રીતે થશે? ચેતન તો કંઈક સાંભળ્યા વગર બોલતો જ ગયો. કાજલ આશ્ચર્ય સાથે આ બધી વાતો સાંભળી રહી હતી. તેને તો પોતાની સફાઈ આપતા પણ નહોતી આવડતી. આંસુ તેના ગળામાં અટકીને રહી ગયા. કંટાળીને તેણે પોતે જ ફોન બંધ કરી દીધો. પતિને કેવી રીતે કહેતી કે એક લીટર દૂધને બદલે તેના બાળકો તો એક ઘૂંટ દૂધ માટે તડપી રહ્યા છે. અભિષેક પોતાની મેળે સ્વસ્થ થઈ ગયો. તેને જ્યુસ કે દૂધ આપવાની મંજુએ પરવાનગી જ ના આપી. બીજા જ દિવસે સોની આવી ગઈ અને મંજુએ લાંબુ મેન્યુ કાજલના હાથમાં પકડાવ્યું અને કહ્યું કે ખાવાનું સ્વાદિષ્ટ બનવું જોઈએ, અને તે પોતે સોનીને લઈને બજારમાં જતી રહી. રાત સુધીમાં કાજલ થાકી ગઈ હતી. સોની માટે ખાવાનું બનાવી બનાવીને તેની કમર દુખવા લાગી હતી. બાળકો અલગથી પરેશાન થઈ રહ્યા હતા. જે સમયે મંજુ પાછી આવી ત્યારે તેના હાથમાં ઘણી બધી વસ્તુઓ હતી. થોડી વાર પછી બંને જણા હોલમાં પોતપોતાની બેગ ખોલીને બેસી ગયા. મંજુએ સોનીને અને તેના બાળકોને શોપિંગ કરાવી હતી. કોટનના સુંદર પ્રિન્ટેડ કપડાં હતા. કાજલે તેમની સામે જોયું અને પછી નજર હટાવવાની જ ભૂલી ગઈ. તેણે પોતાના ડ્રેસના એ ભાગ ઉપર હાથ મૂક્યો જ્યાં તેણે થીગડું માર્યું હતું. ચેતન દુબઈ ગયો તે પહેલા તેમની પરિસ્થિતિ ક્યારે એટલી સારી ન હતી કે તે તેને ઉનાળા કે શિયાળાના કપડાં લાવીને આપી શકે. તે હજુ સુધી પોતાના લગ્નના કપડાં જ માં જીવન વિતાવી રહી હતી, પરંતુ હવે જ્યારે તેનો પતિ લાખો કમાઈ રહ્યો હતો તો પણ તે ફાટેલા કપડાં પહેરવા માટે મજબૂર હતી અને તેની સામે તેની નણંદ બ્રાન્ડેડ કપડાં ખુશ થઈને જોઈ રહી હતી. તેના ચહેરા પર એકદમ ખુશી હતી. આજે તે પોતાના બાળકોને પણ સાથે લઈને આવી હતી. તેમના માટે મોંઘા રમકડા ખરીદીને લાવી હતી. મંજુ એક રમકડું ઉપાડીને સોનીના પુત્રના હાથમાં પકડાવી રહી હતી. તે જ્યારે રમવા લાગતો તો મંજુ ખૂબ ખુશ થતી. તે જ ક્ષણે અભિષેક અંદરથી બહાર નીકળીને આવ્યો. તે એક નાનો બાળક હતો. જ્યારે તેણે સોનીના પુત્રના હાથમાં રમકડું જોયું તો તે પોતાની મા પાસે રડતા રડતા રમકડું માંગવા લાગ્યો. કાજલ તેને ચૂપ કરાવવાની કોશિશ કરવા લાગી. એટલામાં જ મંજુએ તે બંનેને જોઈ લીધા. હા હા, લગાવી દો નજર મારા પુત્રીની માસૂમ ખુશીઓને. તમે બંને મા દીકરા પચાવી નથી શકતા કે કોઈ બીજું ખુશ થાય. ક્યારની અહીંયા ઊભી રહીને મારી દીકરીના કપડાને તાકી રહી છે? આગ લગાવવા માંગે છે કે શું? અને હવે પોતાના બાળકનો પણ અંદરથી લઈ આવી છે, જેથી તે બાળક પાસેથી રમકડું પડાવી લે. અરે લઈને જા તેને અહીંથી, મને તો આની શકલ જરાય પસંદ નથી. અને તું પણ અહીંથી ગાયબ થઈ જા અને જઈને ચા બનાવીને લાવ, ત્યાર પછી ખાવાનું બનાવ. મંજુએ કાજલને ખરાબ રીતે ઠપકો આપ્યો. તે પોતાના આંસુઓ ગળીને અભિષેકને ઉઠાવીને અંદર લઈ ગઈ. તે પોતાના માટે દુઃખી તો ન હતી, પરંતુ તેના બાળકોના આંસુ તે સહન ન હતી કરી શકતી. તે રાત્રે સોનીનો પતિ તેને થોડા વહેલો લેવા આવી ગયો, અન્યથા સામાન્ય રીતે તે મોડો આવતો હતો. ત્યાં સુધીમાં કાજલ પોતાના બાળકોને લઈને રૂમમાં સુવા જતી રહી હતી. તે સમયે તે રસોડું સાફ કરીને પોતાના રૂમમાં જઈ જ રહી હતી ત્યારે તેણે એ દૃશ્ય જોઈ લીધું જેણે તેને આશ્ચર્યની સાથે સાથે દુઃખી પણ કરી દીધો. મંજુ જે પોતાના પુત્રના બાળક પર એક રૂપિયો વાપરતા પણ હજાર વાર વિચારતી હતી, તે ફ્રીજમાંથી પનીર અને દૂધના પેકેટો ઉપાડીને સોનીને પકડાવી રહી હતી.
જ્યારે સોની તેના પતિને બતાવવા માટે ખાલી ખાલી ના પાડતી તો મંજુ પ્રેમથી કહેવા લાગતી, અરે ના કેમ પાડી રહી છે દીકરી, ભાઈની કમાણી પર તારો પણ તો અધિકાર છે. એમ પણ આ વસ્તુ અહીં પડી રહીને બગડી અને સડી જાય છે. કાજલ અને તેના બાળકો તો ખાઈ ખાઈને જાડા થઈ ગયા છે અને હું એક વૃદ્ધ છું, મારાથી તો આટલું પનીર અને આ બધું તો ખાવાતું નથી. જા, તું લઈ જા, પોતાના બાળકોને ખવડાવજે. સોની હસીને ઉતાવળથી બધા પેકેટ પકડવા લાગી. કાજલ ચૂપચાપ આ દ્રશ્ય જોઈ રહી હતી. તે દિવસે તેનું મન થયું કે તે પોતાના બાળકોને લઈને આ ઘર છોડીને જતી રહે. મંજુ પાછળ ફરી તો તેની નજર કાજલ પર પડી ગઈ. એક ક્ષણ માટે તો તે સ્તબ્ધ થઈ ગઈ, પણ બીજી જ ક્ષણે તે કાજલને અવગણીને પોતાના રૂમ તરફ આગળ વધી. ત્યાર પછી એક દિવસ કંઈક એવું બન્યું જેનો મંજુને બિલકુલ પણ અંદાજો ન હતો. સાંજે ચાર વાગે તે દરવાજો ખખડ્યો. મંજુ બેઠક રૂમમાં બેસીને ટીવી જોઈ રહી હતી. તેણે ધ્યાન આપ્યા વગર જ બૂમ પાડી કે દરવાજો ખુલ્લો છે, અંદર આવી જા. આવવાવાળું અંદર આવી ગયું અને એ બીજું કોઈ નહીં પણ ચેતન હતો. ખભા પર બેગ નાખીને તે કેટલો સ્વસ્થ અને સુંદર લાગી રહ્યો હતો. મંજુ તેને જોઈને પહેલા તો આશ્ચર્યમાં પડી ગઈ અને પછી ખુશીથી ઊભી થઈને તેને વળગી પડી. ચેતન પણ તેની માને મળીને ઘણો ખુશ હતો. ચેતનને આજુબાજુમાં નજર રાખી તે કાજલ અને પોતાના બાળકોને શોધી રહ્યો હતો. એટલામાં જ ડિમ્પલ અને અભિષેક રમતા રમતા રૂમની બહાર આવ્યા. તેમના હાથમાં એક ખૂબ જ જૂનું તૂટેલું રમકડું હતું, જેના માટે તે બંને લડી રહ્યા હતા. ચેતને તેમને જોયા તો આશ્ચર્યમાં પડી ગયો. આવા ઠંડા વાતાવરણમાં પણ તે બંને નાની નાની ચડ્ડી અને ટી શર્ટ પહેરેલી હતી, જેની બાંય અડધી હતી. તેમના પગ પણ ખુલ્લા હતા. બંને હાથ હદથી વધારે કમજોર થઈ ગયા હતા. ચેતનને તેમને જોયા તો ઓળખી જ ન શક્યો. મંજુએ જ્યારે ચેતનને તેના બાળકોની સામે જોતા જોયો તો તે સ્તબ્ધ થઈ ગઈ. શું કહેતી કે તેણે વહુ અને બાળકોને ક્યારે કપડાં લાવવા માટે પૈસા આપ્યા જ ન હતા? મંજુ કંઈ બોલે એ પહેલા કાજલ રસોડામાંથી બહાર આવી ગઈ. તે ચેતનને જોઈને ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ. ચેતન તેની સામે એક નજર નાખી અને સ્માઇલ આપી. કાજલ પણ ચેતનને જોઈને ખૂબ જ ખુશ હતી. બંનેએ એકબીજાની ખબર અંતર પૂછી. એટલામાં ચેતનની નજર કાજલના ડ્રેસ પર પડી. તે ઘણી જગ્યાએથી ફાટેલો હતો અને તેમાં થીંગડા પણ મારેલા હતા. ચેતનના માથે આબ ફાટી પડ્યું. કેવી હાલત બનાવી રાખી છે તે પોતાની અને બાળકોની. એવું લાગી રહ્યું છે કે કોઈ ભિખારીની પત્ની હોય અને આ કોઈ ભિખારીના બાળકો હોય. હું લાખો રૂપિયા ઘરે મોકલતો રહ્યો છું, કમસે કમ તેમના માટે સારા કપડાં તો ખરીદી લેતી. ચેતનની સહન ન થયું તો બોલવા લાગ્યો. કાજલે ચૂપચાપ એક નજર મંજુ ઉપર નાખી, જે ગભરાયેલી નજરે આજુબાજુ જોઈ રહી હતી. ત્યારે તે જ ક્ષણે વાત બદલવા માટે ચેતનને પૂછ્યું કે તે આજે રાત્રે શું ખાશે? ચેતને મટર પનીર ખાવાની ફરમાઈશ કરી દીધી.
મંજુએ તરત જ મનોજને બજારમાં મોકલ્યો જેથી તે રસોઈની સામગ્રી લઈ આવે. ચેતન ફ્રેશ થવા જતો રહ્યો. જ્યારે ફ્રેશ થઈને પાછો આવ્યો તો મા પાસે બેસીને દુબઈની વાતો કરવા લાગ્યો. મંજુ તેને જોઈને ખુશ તો હતી પણ ગભરાયેલી પણ હતી. કાજલે ખાવાનું બનાવવાનું શરૂ કર્યું. અસલી નાટક તો ત્યારે શરૂ થયું જ્યારે કાજલે રાતનું ખાવાનું ડાઇનિંગ ટેબલ પર મૂક્યું. મંજુએ બાઉલમાંથી મટર પનીર ચેતનની પ્લેટમાં કાઢ્યું અને એટલામાં જ અભિષેક અને ડિમ્પલ રસોડામાંથી બહાર આવ્યા. ચેતને બૂમ પાડીને બંનેને પોતાની પાસે બોલાવી લીધા. તે બંને પિતા પાસે આવતા રહ્યા. ચેતને પ્રેમથી બંનેને પોતાની પાસે બેસાડ્યા અને પ્લેટમાં તેમના માટે મટર પનીર કાઢ્યો. પ્લેટ તેણે જેવી જ અભિષેક સામે મૂકી તો તે એકદમ પાછળ હટી ગયો અને ડિમ્પલ પણ રડવા લાગી. ચેતન સ્તબ્ધ થઈને આ આખું દૃશ્ય જોઈ રહ્યો હતો. અભિષેક ભયભીત નજરે મંજુ સામે જોઈ રહ્યો હતો. ચેતનને સમજાતું ન હતું કે આખરે થયું શું છે. તેણે પૂછ્યું, શું વાત છે ડિમ્પલ, અભિષેક, તમે બંને કેમ રડી રહ્યા છો? શું પનીર ખાવાનું પસંદ નથી? ડિમ્પલ ભયભીત નજરે મંજુને જોઈ રહી હતી. પછી અભિષેકે જોર જોરથી નામાં માથું હલાવીને કહેવા લાગ્યો કે ના પપ્પા, અમારે પનીર નથી ખાવું. દાદી અમને પનીર ખાવા નથી દેતા. જો અમે અહીંથી પનીરનો એક ટુકડો પણ ખાઈશું તો દાદી અમને ખૂબ મારશે અને દાળ પણ નહીં ખાવા દે. દાદીએ કહ્યું છે કે અમારે ફક્ત બટાકા અને દાળ જ ખાવાની છે. તેણે ભયભીત સ્વરમાં નિર્દોષપણે બોલવાનું ચાલુ રાખ્યું. મંજુનું મોં ખુલ્લું જ રહી ગયું. ક્યારેક ચેતન બાળકો તરફ જોતો તો ક્યારે મા તરફ. કાજલ પણ રસોડામાંથી બહાર આવી ગઈ હતી. ચેતન, આ લોકો જૂઠું બોલી રહ્યા છે. આજો તારી પત્નીએ પીઠ પાછળ આમને કેવો ખોટો પાઠ ભણાવ્યો છે કે જાણે હું આમની દુશ્મન હોય. મંજુએ સાડીનો પલ્લુ મોં પર નાખ્યો અને રડવા લાગી. કાજલ ચૂપચાપ ઊભી હતી. અભિષેક હજુ સુધી રડી રહ્યો હતો અને હાથ વડે પ્લેટને પાછળ ધકેલી રહ્યો હતો. કાજલે આગળ વધીને તેને ખોળામાં લઈ લીધો અને તેની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. ચેતન ક્યારે તેના બાળકો અને તેની પત્નીની હાલત જોતો તો ક્યારે મા તરફ જોતો. તેણે મોંઘી સાડી પહેરેલી હતી અને તેના સ્વાસ્થ્યમાં ઘણા સુધારો થયો હતો, પરંતુ તેની પત્ની અને બાળકો બંને ખૂબ જ કમજોર લાગી રહ્યા હતા. ચેતનને ખબર પડી ગઈ કે વાત એમ નથી કે જે તેની મા દર વખતે તેને ફોન પર કહેતી હતી. તે ચૂપચાપ ઊભો થયો અને કાજલના રૂમમાં જતો રહ્યો. અંદર જઈને તેણે બધા કબાટની તપાસ કરી. તેને ક્યાંક એક રૂપિયો પણ ન રાખેલો ન મળ્યો. કપડાં એ જ જૂના અને ફાટેલા હતા જે ત્રણ વર્ષ પહેલા કાજલ અને બાળકોએ વાપર્યા હતા. તેણે પાછળ ફરીને પોતાના બાળકો તરફ જોયું. તેઓએ જે ટી શર્ટ પહેરેલી હતી તે તેમના પેટની ઉપર જતી રહી હતી. ચેતનનું હૃદય ભાંગી પડ્યું. આટલી ઠંડીમાં પણ તેના બાળકો પાસે પહેરવા માટે કોઈ જેકેટ ન હતું. તે બહાર નીકળ્યો અને માને પૂછવા લાગ્યો, માં, તે બધા કપડાં ક્યાં છે?
જે તું મને વિડીયો કોલ પર બતાવતી હતી કે કાજલ આ પોતા માટે ખરીદીને લાવી છે. બાળકો અને કાજલના નવા એક જોડી કપડાં પણ નથી કબાટમાં. એ બધાએ એ જ જૂના કપડાં પહેરેલા છે, એ પણ ફાટેલા. મંજુ વાતને ગોળ ગોળ ફેરવવા લાગી, પરંતુ ચેતનને બધું સમજાઈ ગયું હતું. તેને યાદ આવ્યું, કાજલે એક બે વખત દબાવેલા સ્વર તેની સાથે વાત કરવાની કોશિશ કરી હતી, પરંતુ તે પોતે બહેરો થઈ ગયો હતો. તે અફસોસ કરીને માથું પકડીને બેસી ગયો અને જ્યારે તેને માથું ઊંચું કર્યું તો તેની આંખો આંસુઓથી ભરાયેલી હતી. તે પોતાની માની વાસ્તવિકતા જાણી ગયો હતો. હું હવે દુબઈ પાછો નહીં જાઉં. મેં જે કંઈ પણ કમાણી કરી છે તેનાથી અહીં જ કંઈક કરીશ અને જો ભવિષ્યમાં તે મારી પત્ની અને બાળકો સાથે ખરાબ વર્તન કર્યું અને તેમનો હક બીજા કોઈને આપ્યો તો હું એ પણ નહીં જોઉં કે તું મારી મા છે. ચેતનના અવાજમાં ગુસ્સો સ્પષ્ટ દેખાતો હતો. મંજુ ચૂપ બેસી રહી. તેને સમજાઈ ગયું હતું કે તેનો દીકરો સત્યને પારખતા શીખી ગયો છે. ચેતન એકદમ ઊભો થયો અને કાજલને કહેવા લાગ્યો, બાળકોને તૈયાર કર અને પોતે પણ ચાલ, આપણે ખરીદી કરવા જઈ રહ્યા છીએ. મારી કમાણી પર સૌ પ્રથમ તારો અને મારા બાળકોનો અધિકાર છે. તો મિત્રો, જ્યારે પણ તમારી પત્ની તમને કંઈ કહે અથવા તેનું દુઃખ શેર કરે ત્યારે તેને ખુલ્લા મનથી સાંભળો. તો મિત્રો, આજની વાર્તા કેવી લાગી છે લાઈક કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નથી. ધન્યવાદ.